એ હુઈ જા મારા ગગલા, હુઈ જા મારા ગગલા, હમણે આવશે ભૂરિયો, દૂધ લઈને આવશે. આ હુઈ જા રે, હુઈ જા. કા ભૂરિયા, ડોલી બીયો કે નહીં? એ શું છું મોઢામાંથી તો ફાટ. હવે દુકાન વાળો દૂધ આ મીંદડા હારું બાકી મેં નથી દેતો.
એ તને મીંદડાના દૂધની પડી છે. જો આવું ને આવું રહ્યું ને તો આપણને ડુંગળી રોટલોય નહીં જડે.
કા હું છું?
એ શું થયું ની ક્યાં કરે? હું આ મોરું પહેરીને જો ને તે મારો દીકરો ડોહલી બીયોય નહીં અને મને અવરો ને હવરો ધબધબાયો, મને માર્યો અને તને દાંત આવે છે.
દાંતર આવે ને ગધાડા, આનેથી નો બીવે.
એ કાં નો બીવે? એ આ ભૂતનું તો મોરું છે.
ભૂરિયા, આવા ભૂતના મોરા તો ગામમાં કેટલા પહેરી રખડે છે. હમણે ઓલો પહેરીને આવ રખડતો તો મને એમ કે તું છો, તા તો બાડિયો નીકળ્યો.
તો મંગુડી હવે શું કરવું?
એ મોઢે લીપણા કરવા પડે, તારે મોઢું બગાડવું જ નથી.
મંગુડી તારી વાત તો હાચી છે. હવે હું મોઢે એવો મેકઅપ કરીશ, એવો મેકઅપ કરીશ ને તે ડોહલી મારું મોઢું જોઈને જ બે ભાન થઈ જશે.
એ ભુરિયા,
કા ભીમા કાકા?
એ ભીમા કાકા દીકરો ક્યાં થયો છે? ઓલું ભૂત તો મારા વાંહે પડી ગયું છે. મેં તને નિવેદના પાંચસો રૂપિયા આપ્યા તોય મારો દીકરો હામું ને હામું.
ભીમા કાકા, આ બધો આખા ગામની પથારી ફેરવવામાં હાથ ઓલી ડોહલીનો છે.
પણ તો ડોહલી પાસે કેમ નથી ગુડ્યા? મારી પાસે તો આવે છે.
એ ભીમા કાકા, એ ડોહલી પાસે જ જાતો હોય અને રસ્તામાં તમને ભેગું થઈ જતું હોય. તમને કઈ કર્યું?
ના,
એ તો તમે ઉપાધિ કરો માં, ડોહલીના સકા છૂટશે અને ત્રણ દી નો જવા દે, ત્રણ દી.
એ હારું હારું ભુરિયા, હું તેથી તારા ઘરે આવ્યો તેથી તું નતો.
ભૂરિયા, તું શું આને હામો મળે?
મને થોડી ખબર હોય, ઈ ધામો ગુડાય છે.
હવે ઢીલ કઈમાં અને જટ ઓલી ડોલીને બીવરાય, નકર ઓલા ગામના પાસે આપણે પૈસા ઉઘરાય ને ઈ પાછા લેવા આવશે.
એ જાડી મને ખબર છે, પણ ઈ બીવો તો જોઈને હાલ મેકઅપ કરી દે.
ડોલી ઉભો રહેતો.
કા હું હે ભીમલા?
એ તું શું કામ ઊંધું મારે ગામ થાય છે હેરાન.
મેં ક્યાં ઊંધું માર્યું? વાત શું છે કઈક હરખી કે તો ખબર પડે ને.
એ તું ઓલા ભૂતના નિવેદના પૈસા કાં નથી દેતો?
આમ જો ભીમલા, એવા નવા ધારા કાંઈ ગામમાં કરવાના જ નથી થતા. આપણે કોઈ ભૂતના નિવેદ કર્યા હે?
એ ગામમાં ભૂત દેખાય છે એટલે આ બધું કરવાનું છે.
એ ભીમલા ભીમલા, તું કઈ સદીમ જીવેશ ને ઈ મન નથી ખબર પડતી. આમ જો એવું ભૂત ભૂત કાંઈ હોય નહીં. એ આપણા ગામમાં ઓલું ભૂતનું મોરું પહેરીને તો કાંઈ રખડતો તો કાંઈ.
ના ના ડોલી, મારા સામું જડ્યું ને તે હું પડી ગયો.
તે એનું આ મોઢું ઉગાડી અને જોયું તું?
ના,
ભીમલા, તું આમ તો આમ જો બીકણો મુવો છો અને ગામના ને રહ્યો ને આવા કાંઈ સારે નો સડાવતો. જા હવે આમ.
આને ભૂત એકદમ ભટકાય ને તો સારું.
પ્રિયા, તારું ભૂતનું મોઢું જોઈને તો મને બીક લાગે હવે.
ખોટી ની તામા તારે એમ કરીને મને માર ખવડાવવા કાઢવો છે કા?
પ્રિયા, હું બે દાન નથી બીવરાવા જઈ.
આ પણ બીવરાવી એકી હતી, હિસાબ હારો રાખે.
મારું બેટું આ ભૂત તો વાંહે પડી ગયું છે. એ ભગવાન, એ ભગવાન, આ નો આવે તો સારું.
લાગે નવરો છો ને તો તલાવે જઈ અને નાતો આવું અને આ એક જોડે લુગડા ધોતો આવું. અને જો ગામમાં કોઈ હથવારો દળે ને તો મજા પડી જાય.
મારું દીકરું મોડું થઈ ગયું અને આ લુગડા લઈને ઉપડ્યો. આ બપોર લગન હવે ઘીરે નો આવે, પણ દીકરા આ તલાવે વાહી આવું છે, પણ તને બીવરાયા વિના તો પાછું નથી જ જવું.
આમ તો જો કેવું પાલાર પાણી ફેર્યું છે, લુગડા હારા થઈ જશે. એટલે આ ગામમાં તું પતર બધાની ખાંડેસ અને અહીંયા હરખી રીતે લુગડા ન ધોવા દેતો. હે હે આમ જો દીકરા, આજ રહ્યો ને તને એવો પાઠ ભણાવીશ ને કે ગામમાં તું કોઈની હરી નહીં કરે. બધા બધા.
有人。